પ્રસિદ્ધ કથાકાર જીગ્નેશ દાદાએ ભાવનગર શહેરના સરદારનગર ખાતે આવેલી અંકુર શાળાની ખાસ મુલાકાત લીધી હતી. અંકુર શાળા ખાતે માનસિક રીતે દિવ્યાંગ બાળકો, એટલે કે જેને લોકો મંદબુદ્ધિવાળા બાળકો કહે છે, તેવા બાળકો અભ્યાસ કરે છે. જે બાળકને પોતાની જાતે કંઈ જ કરવાની ખબર પડતી નથી તેવા બાળકોની સંભાળ રાખી અને અંકુર શાળા ખાતે માનસિક રીતે ટ્રેનિંગ આપવામાં આવે છે. ત્યારે આજ રોજ ભાવનગરની સરદારનગર ખાતે આવેલી અંકુર શાળાની મુલાકાતે પ્રસિદ્ધ કથાકાર જીગ્નેશ દાદા ખાસ આવી પહોંચ્યા હતા. ભાવનગર શહેર ખાતે જીગ્નેશ દાદાની કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે કથાના આયોજન દરમિયાન પોતાનો સમય કાઢી અને અંકુર શાળા ખાતે ખાસ મુલાકાત લીધી હતી.
મંદબુદ્ધિ નથી, આ બધા ભગવાન છે. આજે અહીંયા આવવાનું થયું, દર્શન થયા બધા જ આ ભગવાનના. અને અહીંયા નેહલબેન ગઢવી અને એમની આખી આ ટીમ, જે બધા શિક્ષક ભાઈ બહેનો છે, આ છોકરાઓને, આ બાળકોને, આ ભગવાનને આટલા સરસ રીતે આવા ટ્રીટ કરે છે. હમણાં મને અહીંયા માહિતી આપી રહ્યા હતા કે આજે દીવડાઓ પ્રગટ્યા છે એ બધા આ બાળકોએ બનાવ્યા છે. તો મને આશ્ચર્ય થયું કે પહેલાં તો હું કહેતો હતો કે લગભગ કદાચ બજારમાંથી વેચાતા લઈ આવ્યા હશે, પણ આવા બાળકોએ આવું બનાવ્યું છે એટલે મને ખબર પડી કે જમીનમાં પાણી તો છે પણ એમાં કૂવો ખોદનારો કોઈક જોઈએ છે આ સંસારમાં. એટલે આ ભગવાન બધાય અંકુર જે મંદબુદ્ધિની આ શાળા છે. આજના દિવસે મને આનંદ થયો કે આવી સ્કૂલોમાં પણ આપણા સૌરાષ્ટ્રમાં ભાવનગર જેવા આવા શહેરમાં આટલી સુંદર એક સંસ્થા ચાલે છે કે જ્યાં જન્મજાત જે બાળકો પોતાની અવસ્થાને લઈને જ આવ્યા છે, એ અવસ્થાના બાળકોને સારી અવસ્થાએ પહોંચાડવાના, સારા સ્થાને પહોંચાડવાના પ્રયત્ન આ અંકુર સ્કૂલ કરે છે, એટલે મને એનો આનંદ છે.